હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે અમે જઈ રહ્યા છીએ ગળધરા હાલીને. અમારી ચેનલને સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો. આ અમારો પહેલો વ્લોગ છે, ચેનલને સપોર્ટ કરજો. તારે કેવું છે કાંઈ? અત્યારે ભાયાવદર તો અમે વટી ગયા છે, હાલીને જાવી છે ગળધરા. તો આજે તમને આ વ્લોગમાં માતાજીના દર્શન કરાવીશ. જો આ આગળનો રોડ છે, અમે હાલ્યા જ આવી છીએ. આ અમારો પહેલો વ્લોગ છે, ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને વિડીયો આગળ શેર કરજો. આખો વ્લોગ જોજો, મજા આવશે તમને. તમારા મેડમ થાકી ગયા છે, પાણી પીવા બેસી ગયા છે, પોરો ખાવા. હજી તો ભાયાવદર વેટા છે, ડાંગાવદર આવું આવું છું છે ને એ તો તમને કહી દઉં અમે ક્યાંથી હાલતા છાતા. એ આમાપુરથી જ આવી છે ને ગળધરા જવાનું છે. મેડમ જો પાણી પીવા બેસી ગયા છે, થાકી ગયા, ગરમી સડી ગઈ જો મેડમને. ઓછું પીજે નકર હલા હે નહીં પાછું આગળ. પાણી પી લીધું છે, હવે પોરો ખવાઈ ગયો છે, એટલે પાછા ધીમે ધીમે હાલતા થઈ ગયા છે ને ડાંગાવદર આવું આવું શું છે. આ તો થાકી જવાના છે હાલી હાલી, કોઈ દી એટલું હાલ્યા નથી. ડાંગાવદર પૂકી ગયા છે અને હવે જંગલમાં સીધા છે. જંગલમાંથી શોર્ટકટ રસ્તો છે, સીધા આપણે ગળધરા નીકળવી, ધારી આપણે ફરવા જવું ન પડે. હવે ડાંગાવદરથી થોડોક ભાગ લીધો, મેડમ ભીખા થઈ ગયા કે વેફર ખાવી પડશે કે નકર હલા હે નહીં. તો પછી વેફર લીધી. હવે થોડાક આગળ જઈને ક્યાંક પાછો હોલ્ડ કરવી, પાણી પીવી, નાસ્તો કરવી અને પાછા ધીમે ધીમે હાલતા થાવી. આમાં માનતા તો બીજાની છે, પણ અમે તે ચડી ગયા હાલવા. હાલો તમને આગળ જંગલ દેખાડો.
જંગલમાં થઈ ગયા છે એન્ટર. કેમ થાય એટલે હાવ દેખા હે? હે,
નહીં.
હવે મેડમ ભીખા થઈ ગયા છે, થોડોક નાસ્તો કરી લેવી, પછી ધીમે ધીમે પાછા હાલતા થઈ જવી. એમ કરવું છે ને?
હા.
હાલો નાસ્તો કરવા, થોડોક પોરો ખાઈ લેવી, પાણી પાણી પી લેવી, પછી હાલતા થાવી. તો હવે નાસ્તો કરી નીકળી ગયા છે, પાણી પીધું, નાસ્તો કર્યો, પાછા જંગલમાં ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. હવે ચારે બાજુ જંગલ છે ને જંગલની વચ્ચે હાલ્યા જ આવી છે. જો આમાં સિંહ ક્યાંય ભેગા ન થાય ને તો સારું, નકર હેરાન કરશે. તો જો તમને જંગલ દેખાડું, ચારે બાજુ નકરું જંગલ જ છે. જંગલની વચ્ચે કેળો છે, કાસો રસ્તો, એમાં અમે હાલ્યા જ આવી છે. હવે આગું નથી ગળધરા અહીંથી, હશે ત્રણ ચાર કિલોમીટર જેવું હોય છે. જંગલમાં બીક નથી લાગતી ને?
નહીં.
હે,
નહીં.
તો સારું લે, હાવજ ભેગા થા તો.
થાય.
હવે માનતા તો આની હતી, આપણે હારે તો હાલીને જવું પડે, હથવારો કરાવવા જવું પડે ને.
આવું જ પડે ને.
તો કોમેન્ટ કરીને જણાવજો, જવું પડે કે ન જવું પડે. કોની માનતા હતી એ તો ક્યાં?
મારા મમ્મીની.
એના મમ્મીની માનતા હતી અને એ પાછળ નિરાંતે ગાડીઓ લઈને આવે છે અને અમે હાલીને જઈએ છીએ. એને પગે લાગવા તો આવવું પડે. એટલે જંગલમાં વૈયા ગયા છે, થોડી થોડી બીક લાગે છે. લગભગ તો ભેગા થઈ જા હાવ જેવું લાગે છે. થઈ જા હે? નહીં થાય તો સારું લે. જો ધારી મીડું છે દેખાવા હવે. તો છે જંગલમાં તો આવી ગયા છે બી. એ જાજુ નહીં પણ લગભગ બે કિલોમીટર જેવું હોય છે આઘું. સારી બાજુ જંગલ છે, જંગલની વચ્ચે હાલ્યું જવાનું છે, કાસો રસ્તો છે. શોર્ટકટ બહુ થઈ જાય, ધારી ફરવા ન જવું પડે આપણે. એ ઊભી તો રે મારી વાટે.
એ પાછી ઉઘાડા પગે છે એટલે ધીમે ધીમે હાલવા મળે ને, એટલે વહેલા પૂગે પાછા. ચારે એ બાજુ નકરું જંગલ જ છે હો, પાણાને જંગલ, પાણાને જંગલ. હવે એકલા હોય તો બીક લાગે હો, લાગે કે નહીં?
એકલો હોય જ નહીં.
હાલ હાલ, કેમ વાં રહી ગઈ?
હું જીગન કાઢવા ન વાગે મને.
થાકી ગઈ?
થાકી જાઉં ને.
પોરો ખાવો છે?
હોય.
જય માતાજી કહી દે બધાને,
જય માતાજી.
થોડુંક તાણેથી બોલ.
જય માતાજી.
બીક નથી લાગતી જંગલમાં?
હા,
બહુ પાણા વાળો રસ્તો છે હો.
એટલે પાણા વાગે છે.
ગાડીઓ લઈને આવતા હતા એ પાછળ આવી ગયા છે. એના તો નિરાત હોય, શાંતિ નિરાતે હાલ્યા આવે છે. જો આવી ગાડી.
Hello guys.
આવજો સોમભાઈ.
આવું હતું ભાવ કઈ કરે કે આવું તો સાફા રોકાવું છે મને કાલ. અરે એનો
ગળધરા આવી ગયું છે હવે. પુલ પાસે પૂગવા આવ્યા છે. થોડુંક આઘું છે હવે, પુલ તો દેખાવા મળ્યો છે ધીમે ધીમે. થાકી ગયા છે હવે હાવો. જો તમને પુલ દેખાડું, સામે દેખાય છે.
હાવની તો બહુ વાં રહી ગયા છે, પાછળ દેખાતા નથી. હાલો તમને આગળ થોડીક વારમાં ડેમ દેખાડું છું ગળધરાનો. અત્યારે તો ખાલી કરી નાખ્યો છે, કામ હાલે છે ડેમનું, કાંઈક નવા પાટિયા નાખે છે એટલે ડેમ તો ખાલી થઈ ગયો છે. હાલો આગળ તમને બતાવું. ગળધરા પૂગી ગયા છે હવે મંદિર બાજુ ધીમે ધીમે હાલ્યા જ આવી છે. આગળ તમને દર્શન કરાવું માતાજીના. માંડ માંડ ભીગા થાકી ગયા. જો આ સામું મંદિર દેખાય છે. આજ પાછો રવિવાર છે એટલે ટ્રાફિક છે, આ બધા એવા છે. આજ ટ્રાફિક હશે થોડુંક, રવિવાર છે ને, એટલે લાપસી કરવા વાળા આવ્યા હોય. જો મંદિર આવી ગયું છે, હવે આવી છે દર્શન કરવા. શ્રીફળ લઈ લેવી, શ્રીફળ વધારવું પડશે ને. ગળધરા પૂગી ગયા છે, શ્રીફળ વધારી નાખ્યા છે. હવે જાવું મંદિરે દર્શન કરવા. અંદર ફોટોગ્રાફી નથી કરવા દેતા એટલે બહારથી તમને દર્શન કરાવી દઉં છું માતાજીના. તો સામે દેખાય એ ડેમ છે ગળધરા. હવે નીચે આવેલા જ આવી છે મંદિરે દર્શન કરવા ગુના બાજુ.
ચોટીલામાં છે છેલ્લા. હા, વચ્ચેનો અમુક ભાગ છે ને. ગમે એવું થાય.
જો ઓલા ભાઈ દેવડી કરે છે. કહેવત છે કે જેવડા માળની દેવડી કરવી એવડો માળનો બંગલો થાય.
એમ નહીં, એમ નહીં.
જો આ દેવડી કરેલી છે.
એને આમાં એક ભાઈ હું આવું.
સો શું ખાવું તારે? દાબેલા સીણા
ફ્રૂટી હોય કા?
હે ફ્રૂટી હતી.
આ બધું એ હોમાં.
મારા બાનું ઉતારી લેજો, મારા બા વિડીયો બનાવે.
બંગલા બનાવે છે હવે હો.
હોળી તો થાય પણ હવે ખેતરમાં ઓછી થાય એમ કે છે. મારે તો આ પાંચ મહિના જ ચાલુ છે.
કેટલા માળનો બનાવવાનો?
એ ડૂબશે ને ત્યાં લગી હાલશે એમ હોય.
જેટલા માલનો બને એટલો.
જો અમારા ગોદાભાઈ બનાવે છે, સોહમભાઈ.
સોમ બનાય બંગલો.
બધા વાવે છે નથી થતી.
હાલ કોણ ઊંચો બંગલો બનાવે છે હાલ હોમાં.
મારા કાકાના છોકરા હમણાં વાવી બે વીઘા કેવી કરી વારો નથી આવ્યો. જમીન ખેતરમાં હોય છે. ઓલા વિજયનગર વાળા વાવી ત્યાં એક દી એક ફેરો આઠ દસ કોથળા ઉતર્યા, પછી એક એક
આપણે બની પાંચ માળની બંગલી. ઓ હોમાં જામ આજુબાજુ કેટલા માળ?
બે વીઘા રોકી.
કેવી છે ડીશ? સારી છે? નથી હારી? સોમભાઈ છીણા ખાવા હતા.
રજા સરસરિયા.